નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા કેનશા સ્કૂલના એકસો એક્યાસી મતદાન બૂથ પર બબાલ, પોલીસ અને મતદારો વચ્ચે બબાલ. ઈવીએમ ખોટકાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવવાના હોવાના આક્ષેપ બાદ રોષ. કમળના નિશાન પહેરેલા બેજ સાથે શખ્સો બૂથમાં ફરતા હોવાના આક્ષેપ બાદ બબાલ. એક શખ્સ અન્ય મતદારોને મતદાન કરવા રોકતા મામલો બિચકાયો. મામલો બિચકતા પોલીસ પોલીસ અને વિરોધ કરનારા વચ્ચે ચકમક. સાબરકાંઠા અરવલ્લી લોકસભા સીટનું મતદાન એક બે ઘટનાને બાદ કરતા શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે. આજે બપોરના ત્રણ વાગ્યા સુધીમાં લગભગ સુડતાળીસ ટકા મતદાન અરવલ્લી જિલ્લામાં થયેલ છે, જ્યારે એવરેજ સાબરકાંઠા લોકસભા સીટ ઉપર છેતાળીસ પોઈન્ટ અડસઠ ટકા મતદાન થઈ ચૂકી છે. મોડાસા ખાતે બપોરના ગરમીને કારણે મતદાન ટકાવારીમાં થોડોક ઘટાડો થયેલ, પરંતુ બપોરે ત્રણ વાગ્યા પછી લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
મોદી ભરતકુમાર જયંતિલાલ. આજે આજરોજ લોકશાહીના મહાપર્વ નિમિત્તે મેં મારો વોટ, અમૂલ્ય અને કિંમતી વોટ આપ્યો છે સ્થિર અને મજબૂત સરકાર માટે. આપ સૌએ બી લોકશાહીના પર્વ માટે અને સ્થિર સરકાર માટે બધાએ વોટિંગ કરવું જરૂરી છે.